નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસર ખાતે પંચાલ તથા સુથાર સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ. મહાસુદ તેરસ એટલે કે પરમ કૃપાળુ વિશ્વકર્મા પ્રભુના અવતરણનો પવિત્ર દિવસ, જેની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. મહાસુદ તેરસ એટલે પરમ કૃપાળુ વિશ્વકર્મા પ્રભુના અવતરણનો પવિત્ર દિન, જેની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. જંબુસર નગરમાં સુથાર સમાજ, પંચાલ સમાજ દ્વારા ભવ્ય ઉજવણી, યજ્ઞ પૂજા વિધિ સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાસુદ તેરસ એટલે વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિન. પરમ કૃપાળુ વિશ્વકર્મા પ્રભુ જેઓ સ્થાપત્ય કલાના મર્મજ્ઞ અજોડ શિલ્પી, સૌંદર્યના સ્વામી, નગર મહાનગરોના નિર્માતા, સૌમ્યતાના પરમ ઉપાસક, આંખને અભિરામ, પ્રતીકોના સર્જક એવા વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત પ્રતિવર્ષની જેમ જંબુસર શહેર તથા તાલુકાના પંચાલ તથા સુથાર સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા મંદિરે તથા સુથાર સમાજ દ્વારા કાછિયા પટેલવાડી ખાતે ઉજવણી નિમિત્તે ભગવાનની પૂજા અર્ચન, યજ્ઞ પૂજા વિધિ વિધાન બ્રાહ્મણોના શસ્ત્ર સાથે કરવામાં આવી હતી. જેમાં અશોકભાઈ મિસ્ત્રી, સ્વપ્નિલ પંચાલ, ગૌરાંગ મિસ્ત્રી, જયકુમાર મિસ્ત્રીએ પરિવાર સાથે યજ્ઞ પૂજા વિધિનો લાભ લીધો હતો અને મહાઆરતી કરવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં સમાજ અગ્રણીઓ, વિશ્વકર્મા સંતાનો ઉપસ્થિત રહી દર્શન, પૂજન, મહાપ્રસાદનો લાભ લીધો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
મારું નામ મુકેશભાઈ મિસ્ત્રી. ભગવાન વિશ્વકર્માનો પ્રાગટ્ય આજના દિવસે એટલે કે મહાસુદ તેરસના દિવસે થયો હતો. ભગવાન વિશ્વકર્મા એ કળા કૌશલ્યની અંદર ખૂબ પ્રવીણ હતા. શ્રીમદ ભાગવતની અંદર શ્રી કૃષ્ણ ભગવાને દ્વારિકા નિર્માણનું કાર્ય એ વિશ્વકર્મા ભગવાનને સોંપ્યું હતું. આજે આ ગજ્જર સુથાર સમાજ દ્વારા જંબુસરની અંદર અમારા વડીલોથી ચાલતી આવેલી આ વિશ્વકર્મા તેરસનું આયોજન ખૂબ દિવ્યતા અને ભવ્યતાથી અમે કરતા આવ્યા છીએ. આ જંબુસર શહેરની અંદર, આજુબાજુના ગ્રામ્યની અંદર અને વડોદરા, ભરૂચથી પણ તેઓ અહીંયા બધા મહેમાનો ઉપસ્થિત થઈને આ એનો પંચાલ સુથાર સમાજ બંને એક જ વિશ્વકર્મા ભગવાનના પુત્ર છે, તો એનો ખૂબ દિવ્યતા અને ભવ્યતાથી લાભ લઈ રહ્યા છીએ. અહીંયા પાદુકા પૂજન અને મહારાજશ્રી દ્વારા ખૂબ એનું પૂજન વિધિ ખૂબ રાબેતા મુજબ થતી હોય છે અને મહાપ્રસાદીનું આયોજન પણ અહીંયા લગભગ 300, 350 જેટલા ભક્તો અહીંયા એનો લાભ લેતા હોય છે.
એટલે વિશ્વકર્મા મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિન. આ પ્રાગટ્ય દિને જંબુસર સ્થિત વિશ્વકર્મા મંદિર, કાવા ભાગોળે આવેલું વિશ્વકર્મા મંદિરમાં દર વર્ષે વિશ્વકર્મા સંતાનો અને અન્ય આરાધકો ઉજવણી કરે છે. આ દિન નિમિત્તે દેવોના શિલ્પી, કલાના મર્મજ્ઞ અને આર્કિટેક્ટ એવા વિશ્વકર્મા ભગવાનની ઉમળકાથી અને આનંદથી ઉજવણી કરવામાં આવે છે. વિશ્વકર્મા સંતાનોમાં 5 સંતાનો છે વિશ્વકર્માના: મનુ, મય, ત્વષ્ટા, શિલ્પી અને દેવજ્ઞ. આ 5 સંતાનોમાં જો આપણે શિષ્ટ ભાષામાં કહીએ, આપણી રોજિંદી ભાષામાં કહીએ તો લુહાર, સુથાર, સોની, શિલ્પી અને સ્થપતિ. સ્થપતિ એટલે કડિયા કામ કરનારા, જે નિર્માણ કરે છે તે. સૃષ્ટિના નિર્માણ કરવામાં વિશ્વકર્મા ભગવાને જે સૃષ્ટિનું નિર્માણ કર્યું, દેવોના આવાસો રચ્યા, દેવોના હથિયારો, દેવોના નગરો, દેવોના આયુધો અને દેવોના અલંકારો આ વિશ્વકર્મા ભગવાને રચેલા છે. અને તેમના સંતાનોને આવું કોઈક રચનાત્મક કામ કરે, કલાત્મક કામ કરે અને કોઈ ટેકનિકવાળું કામ કરે એટલા માટે એમના સંતાનો વર્ષોથી આ આરાધ્ય દેવની પૂજા કરી રહ્યા છે. જંબુસર નગરમાં આ વિશ્વકર્મા તેરસે ખૂબ આનંદ અને મોડકાથી પ્રતિવર્ષ ઉજવણી થાય છે અને પૂજન, અર્ચન, યજ્ઞ, આરતી એ ક્રિયાઓ દ્વારા વિશ્વકર્મા ભગવાનને અમે આરાધ્ય છીએ. અસ્તુ.